Hello. Hi, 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 hi. Hello, hi, hi ભાભી. બરાબર. હાય મોડલ શિલ્પા દીદી. તો તો મજા આવે. બરાબર. નક્કી ન આયા તો એમને હમણાં બેઠા બેઠા કલાકથી રીલ જોતી હતી. મેં કીધું લાવ થોડીક વાર લાઈવ કરું. અવાજ મારો ભારે ભારે લાગે છે, લાગે છે હજી એક બે વાર કાવો મંગાવીને પીવો પડશે. હાય, જમ્યા તમે? ના હો, બાકી છે. બપોરે ફ્રૂટ સલાડ બનાવ્યું હતું. હાય માસી, હાય બેટા. ખબર નહીં કોણ છે. તો અત્યારે જ ખાવાનું છે. હાય હાય હાય. આવો જામનગર. બસ આવીએ જ છીએ, હમણાં નીકળીએ એટલી વાર. હાય હાય હાય. હેલો. કોણ? શું કોણ? મચ્છર કેમ ગળી ગયું લાગે છે? હાય મિસ્ટર ઝીલિયા, હાય. બીમાર છો કે શું? બીમાર નહીં, મને છે ને ગયા વીક ગળામાં બરાબર નહોતું, પછીથી દવા લીધી ને મેં, પછી ખબર નહીં. તો હમણાં ઉનાળો છે કે નહીં, તો થોડુંક. આવો ઝારિયા, વાર છે, આવશો આવશો. તમે કોણ? ઉપર નામ નથી દેખાતું ભાઈ. લઈને આવજો જામનગર. અવાજ ખબર નહીં, એવું તો મારે ખાધું નથી, પણ ઉનાળાનું કઈક ખવાઈ પીવાઈ ગયું હોય ને એટલે એવું થાય એમ. જીતભાઈ ના આવ્યા, બહાર છે ગામથી. કેમ છો? મજામાં? દીપભાઈ નહીં, જીતભાઈ. ઓ ભલો ઓ ભાઈ, નામ બરાબર લખો. અવાજ ભારે લાગે છે. આ મને એવું જ લાગે છે. હવે હું લાઈવ જોઈશ ને ત્યારે ખબર પડશે પછી ડાઉનલોડ કરીને કે સાંભળવામાં કેવો લાગે છે. જીત કાકા ક્યાં છે? કાકી આવે હો હમણાં.
કલ્પેશ ઓફિશિયલ, પાણી હળી ગયું લાગે છે એટલે સમજાણું નહીં ભાઈ. હાય જીત, તું છો લાઈવમાં? મેલ આવે છે મારામાં. કેમ છો ભાભી? મજામાં મજામાં મજામાં. Hi hi hi, so cute. બરાબર. हाय दी, हेलो, कैसे हो? एकदम बढ़िया, आप बताओ। સંગીતા દી. જીતભાઈ પાછા વહી ગયા તો ક્યારના વહી ગયા. હાય ક્યુટ, હાય. જમી લીધું? ના, બાકી છે. અવાજ નથી આવતો. મ્યુટ તો નથી તોય નથી આવતો. હા, અત્યારમાં કેમ બગાસ આવે છે? મને ખબર છે કાલે. દીદી, હમણાં હું થોડીક વધારે કામકાજમાં પડી ગઈ છું ને, બહાર જવા આવવાનું. આજે દોસ્તારની દુકાને ગઈ હતી કામથી, થાકી ગઈ છું, નીંદર પૂરી નથી થઈ કાલે. How are you? Fine, પણ થોડુંક થોડુંક not વેલ. ચા પી લો બગાસા ખાધા વગર. હા, આજે બપોરે મેં ચા નથી પીધી. Thank you, આ ભાઈ જો ચા યાદ કરાવ્યું, મને ખબર પડી ગઈ કે કેમ બગાસા આવે. નીંદર તો પૂરી નથી થઈ, 10 કલાક સુતા હોય એટલે ને 7 કલાકની નીંદર ઓછી જ લાગે, પણ ચાય નથી પીધો આજે મેં. હું બપોર રેડી થઈને સીધી 12 વાગી ગઈ હતી, તો ચા પીવાનો બાકી રહી ગયો છે. રાઈટ, સાચી વાત છે. હવે મારે ચામાં ખાવું પડશે. ચામાં તો નહીં ખવાય, ફ્રૂટ સલાડમાં ખાવાનું છે, એટલે ચા પછી પી લેવાનું થોડી વાર. જય માતાજી. તમને કોઈની નજર ન લાગે દીદી. બરાબર. ઘણી વાર વધારે બીમાર પડી ગયા હોય ને તો એવું જ લાગે. આખા દૂધની ચા બનાવીને, મારી ચા દૂધની જોયું, પાણી નાખતી જ નથી. સ્પેશિયલ ચાય, બાકી નામ પૂરતું નાખવાનું. मैं चाय पी रही हूँ, आ जाओ। How sweet, आप पी लो, मेरे को भी टाइम है, अभी खाना खाना है ना, उसके बाद थोड़ी देर के बाद चाय पीऊंगी, क्योंकि फिर मेरे को जागना होता है ना। हम लोग साथ सोते हैं। जहाँ जब जीत सोता है ना, मैं तब इधर सोती हूँ, तो मैं जागती हूँ ना, इसलिए। મજામાં છો ને ભાભી? આવો ભાભી, મજામાં છે.
હાય, જય power bank. Hello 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 hello. શું કરો ભાભીજી? શું લાગે છે તમને હવે? કેમ મને એવું લાગે છે આ ભાભી ભાભી થોડુંક વધી ગયું. પણ છું એટલે નાઈ ન પડે કેવાનું, વાંધો નહીં. બેન મજામાં ને? યસ. મારા ફેવરેટ વન છો બેન, thank you. Face પર શું લગાવો? કાંઈ નહીં હો, કોઈ જ વસ્તુ નહીં. કેમ છે ભાભી? મસ્ત. કરણ ગોહેલને કઈ છોડ, મારી જીભ ખરાબ નથી કરવી. બ્લોક. સેક્સી સેક્સી વીરો કામથી બહાર ગયા છે. કેમ બેસી ગયો લાગે છે? મને નથી ખબર. હમણાં પાછું કહું જીતને, તું કાવો મોકલો તો એવો. ઠંડી અને ગરમી એવું નહોતું, પણ મને ઠંડી નથી થતી, પણ ગરમીના લીધે નાવા બે કે ત્રણ વાર જવાઈ જતું હોય ને તો એના લીધે શરદી થઈ ગઈ હોય ને પછી આવું થાય એમ. 3-4 દિવસ બે બે ટાઈમ નાહીએ ને એટલે પછી એમ થઈ જાય કે એક બે દિવસ રેવા જ દો એમ, એક એક ટાઈમ જ. મને અને આ ઋતુમાં ગરમ પાણી એને કેમ આવું થાય છે? એ થોડીક વાર આરામ લેવો જ પડશે. તમે બેન સુરત છો ને? હા. જય માતાજી, જય માતાજી. કેર કરો તમારી. મારી કેર જીત કરે જ છે, મારે શું કરવાનું? તે પાસે નથી ને એટલે આટલું. બાકી મને એસી ન હતી ને તો એ કરે નહીં. બોલો, એ કે તને નથી ચાલતું ને એટલે. મને ભલે ગરમી થાય પણ તને ઠંડી ન લાગી જાય છે. ગુડ ઇવનિંગ બેન, ગુડ ઇવનિંગ. બસ ચાલ્યા કરે. જય મેલડીમાં, જય મેલડીમાં. હું અત્યારે આવી ને બહારથી તો વિચારતી હતી વિડીયો બનાવું, પણ કોટો જ ન ચડ્યો. પછી હવે કાલે બનાવીશ. વિડીયો બનાવવા હતા ઘરે, પણ પછી લેટ થઈ ગયું હતું ને. ઘરે એકદમ નાહી ધોઈને મસ્ત ફ્રેશ થયા હોય ને ત્યારે વિડીયો બનાવવા ગમે, પછી બહાર જઈને આવીએ ને તો કોટો ન ચડે.
કેટલો અભ્યાસ કરેલો છે તમે? I completed my MCom in 2019 from ZZ Shah Amroli College. મારું નામ લ્યો ને બેન, ગોર બાપા. આ તો મૈયરમાં મનડું નથી લાગતું માંથી એક કેરેક્ટર બહાર આવી ગયું હોય એવું લાગે છે. ગોર બાપા, આવું કોણ નામ રાખે ભાઈ? ખાતા પીતા રેજો. હું ખાતા પીતા રેજો? હવે તો ડાયટિંગ કરવાનું વિચારું છું, જાડી થઈ ગઈ છું. હવે જીત આવશે. જમી લીધું? ના, બાકી છે. રાન બાપા એટલે જાડા બહુ લાગો છો. એ બધા એને નો ખાતા પીતા સુખી કરવું હોય એવું વધે. એ તો આમ હાલે રાખે બેન. હા, Hi hi, hello, good morning. Amroli પૂરું કર્યું એમ? હાજી, મેં મારી કોલેજ કરી છે વાડિયા વિમેન્સ કોલેજ, અને બીકોમ અને એમકોમ કર્યું છે મેં ઝેઝેડ શાહ. વાળ બહુ સરસ છે તમારા. એવું તો કાંઈ નથી કરાવતી હું તો. બોલો, તમે બોલો, મને તો જવાબ પણ ન આપો. મામા દેવની લાડકી, બોલો ને. શું બનાવ્યું? બપોરે બનાવ્યું હતું ગુવારનું શાક, રોટલી ને ફ્રૂટ સલાડ, બધું પડ્યું છે અત્યારે, જ ખાવાનું છે. સ્વભાવ મજાકિયો સરસ છે તમારો. શું કે તમારી તબિયત? બસ ચાલ્યા કરે. જમી લ્યો, હજી વાર છે. પછી અત્યારે જમીએ ને તો પાછી 12 વાગે ભૂખ લાગી જાય. થોડુંક મોડું ખાધું હોય ને તો હાલે. પછી લેટ જાગવું હોય ને એટલે. સુપર મેડમ, બ્યુટીફુલ. બરાબર. જમી લીધું? બાકી છે, બાકી છે. મને લાગે છે મારે ટાઇટલ રાખી દેવું પડશે. એક તો રાખવું પડશે, ભાભી મજામાં છે, અને બીજું જમવાનું હજી બાકી છે. હું તમારા વિડીયો મૂકું ને તો બડા કે તારે તો બહુ જ એટીટ્યુડ છે. તો તમને કહે છે તમે મૂકો છો તો હું તો બનાવું છું, મને નહીં કહેતા. બહુ જાડા થઈ ગયા છે લગ્ન પછી. તો એ તો નિશાની કહેવાય ને કે સુખી છે એમ. ભાઈ બે જોડે લાઈવમાં હોય ને તો અલગ જ આનંદ હોય મને તે. સાચી વાત છે. કેમ છે બેન તમને? મસ્ત એકદમ, આપણને શું વાંધો હોય. હાય બોલો. હાય ચંદ્રકાંત કીડેચા. દુબઈ? શું દુબઈ?
ઠંડુ તો કઈ ગામમાં આવી? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાય, તમારા વિડીયો જોવા બહુ ગમે. આરવ my son, thank you. Hi Didi, હાય. જય મેલડીમાં, જય મેલડીમાં, જય દ્વારકાધીશ. કેવું ચાલે છે? આજે અમે પહોંચ્યા તમારા સિટીમાં. ઓકે, જય શ્રી કૃષ્ણ. ફ્રી હોય તો તમે કોઈ જોબ કરો છો? જીત્યો ક્યાં ગયો? બરાબર, કામથી બહાર ગયા છે અને હું તમને ઓળખતી નથી, નહીંતર હમણાં મારે બે શબ્દ કેવા હતા, પણ હવે તમે ભાઈ કીધું એટલે હું બોલું. ક્યાં? સુરત. યસ. હે jayshree, હલો. તમારી ઉંમર કેટલી? મારી 60-70. શું લાગે? સાદલી પર શું છે એટલે? હાય દીદુ જાન, હાય. ધોબી ધરતી, હાય. તમે ક્યાં રહો છો? સુરત. ખ્વાજા કી દીવાની. આઈ ફ્રી હોય તો ઘરે છે. હા, મ્યુટમાં કેટલું બધું બોલી ગઈ ને. ઓલા ભાઈને કીધી હતી, એને કંઈક ઉંમર કીધી ને તો મેં કીધું તમે ઓછી બોલી ગયા, વધારે બોલવાની હતી. પછી મેં એવું કીધું કે મને ખબર છે મારી એજ શું છે, મારા હસબન્ડને ખબર છે મારી એજ શું છે, મારે તમને નથી કેવું. હાય જીત. ના દીકરા, મેં મ્યુટમાંથી કાઢ્યું, હજી અવાજ નથી આવતો, નથી આવતો. તો હું પાછી આવું, આવું પાછી. હાય, હવે અવાજ આવે છે? ધબડક થઈ ગયું તો ખબર નહીં, આમાં મ્યુટ કરીને અનમ્યુટ કરીએ ને તો અવાજ બવાજ બધું ધબડક થઈ જાય છે. હાય લલિત, હેલો. હાય દીદી, જેનિશા ગોધાણી, હેલો. ઓકે, આર બંટી, હા, the king of Raghuvanshi. હમણાં ઇન્સ્ટાગ્રામ સ્કીપ થઈ ગયું છે, હેંગ થઈ ગયું છે, ખબર નથી પડતી શું થઈ ગયું છે, બધાનું સ્ટોપ થઈ ગયું છે. જીવા પટેલ, હેલો દીદી, હાય. રોહિત મારું જોઈન, હેલો. મા મેલડીનો દીવાનો, હેલો. હેલો મિસ, કેમ છો? એકદમ મસ્ત. હેલો દી, હાય. સુપર છે તમારી જોડી, thank you.
એડ, સોરી, હું અનનોન્સને એડ નથી કરતી. તન્વી મકવાણા, હાય, જય માતાજી, જય માતાજી. હમણાં આવશે તમારો ભાઈ. હું એને બોલાવવા ગઈ હતી. તમે બધા કહેતા હતા ને કે મારા ભાઈ ક્યાં, મારા ભાઈ ક્યાં, તમારા ભાઈને બધાને બોલાવવા ગઈ હતી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો? એકદમ મસ્ત. ઘાયલ પરમાર, કેમ છો ભાભી? બરાબર. Big fan, king of Jadeja, બરાબર. જીતભાઈને બોલાવો ને, આવે આવે. તમે મસ્ત લાગો છો બેન, બરાબર. ક્યાં જીતભાઈ? મારા દિલમાં. દિલા બાજુ આવે, આ બાજુ. જીતભાઈ મારા દિલમાં તમારા. Prajapati Surat official, hi. Miss Shehzadi, hello દીદી, હેલો. કેટલા શોર્ટ શોર્ટ ફોર્મ આવી ગયા બધાના. દીદીમાંથી દી થઈ ગયું. દી લખે એટલે આપણે સમજી જવાનું દીદી એમ. કેમ, ક્યાં ગયા અમારા મોટા ભાઈ? આવે આવે. Beautiful, thank you. Ravi Patel, hi. Jayshree, hello hello. તમારા મોમ ડેડ માની ગયા મેરેજ માટે દી? એમ જ હોય, માની જ ગયા હોય. થોડુંક એવું ઈ હોય અંદર અંદર ઘરનું, એવું બતાવે નહીં આપણને એમ, પણ માની તો ગયા જ હોય ને. હા, અહીંયા તો છું, એની સામે છું, એ લોકોની હારે રહું છું. શું જોઈએ? જે વાતો કરતી હોય એ લોકોની સામે કરતી હોય. બીજે તો ક્યાંય છું નહીં કે ઘર મૂક્યું નથી, મારે ઘરે જ છું. કેમ છો? એકદમ મસ્ત. બાદશાહ શું કરે? બાદશાહ નહીં, હમણાં ટનાટન નવા કપડા પહેરીને રેડી થઈ ગયા છે, હમણાં આવશે. આજ બાદશાહ જેવો જ લાગે. હમણાં વિડીયો કોલમાં વાત કરતી હતી ને તો એને જોઈને મારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. મને પાછો પ્રેમ થઈ ગયો. મને નથી બોલતા મારા, પણ તમે ઘરે નહીં હોય ને, તમે વયા ગયા હશો. હું તમારા ઘરે જ છું, મારા મમ્મી પપ્પાના ઘરે છું. વિશુ રાવળ, રાવળ, હેલો, હાય. એક ડાયલોગ થઈ જાય બેન. કયો ડાયલોગ સાંભળો તમારે? બોલો.
શું સાંભળવો છે? કેવો ડાયલોગ સાંભળવો છે? ડાયલોગ મને ક્યાં ડાયલોગ બોલતા જ આવડે છે? મારા વિડીયો જોયા એકેયમાં મારો ડાયલોગ બરાબર હોય? જીત પાસે ક્યારે જવાના? એટીટ્યુડ શેનો એટીટ્યુડ ભાઈ? જરાય નહીં. આ દી ની બધું જ ખબર પડે, પણ આ નામમાં શોર્ટ થઈ ગયું. એસ એચ જ લખ્યું છે એ નામ આમાં જોવાનું નામ કરીને Sandhya Goswami. PU 2.2. Hello dear, hello. મસ્ત બનાવો છો વિડીયો બે, thank you. તમને જ પૂછ્યું મેં, તન્વી મકવાણા. તમે પણ તમારા હસબન્ડના ઘરે હશો ને, મમ્મીના ઘરે નહીં હોય ને? ઓળખે છો મને સંધ્યા મકવાણા? નહીં, હું નથી. સંધ્યા ગોસ્વામી નહીં, હું નહીં ઓળખતી. હાય દીદુ, હાય. જમી લીધું? ના, બાકી છે હજી. કેમ છો? એકદમ મસ્ત. હા, એટલે હું તો ગઈ જ નથી ને, હું તો અહીંયા જ છું. એ બી એક પ્લસ પોઈન્ટ થઈ ગયો ને કે અબોલા કરવા વાળું ઓલું આવ્યું જ નહીં, એ ટાઈમ જ ન આવ્યો કે અબોલા થાય એમ. વય ક્યારે અબોલા થાય? તમે કીધા વગરના ઘરેથી ભાગી ગયા હોય, વહી ગયા હોય તો કદાચ અબોલા વાળી સિસ્ટમ આવે. મારે તો એવું કઈ હતું નહીં. હું તો ગઈ તોય કહીને ગઈ હતી. પેલા પ્રસ્તાવ મૂકી દીધો હતો કે મારે મેરેજ કરવા છે. તમને નહીં ખબર હોય, અમે લોકો મતલબ જે એવું ડિસિઝન લીધું હતું ને જ્યારે કે let's get married, તો મેં ઘરે કહી દીધું હતું. અને જયદીપ પટેલ જાડી, બરાબર. મેં ઘરે કહી દીધું હતું કે અમારે મેરેજ કરવા છે એમ. હું ગઈ ત્યારે બી કહીને ગઈ હતી. પહેલા એવું કીધું હતું કે તમે કરાવી આપો એમ, પણ એના માટે લોકો એગ્રીડ નહીં હતા. તો મેં એવું કીધું છે કે મારું ફાઇનલ છે ને, મને કરવું છે તો તમે કરાવી આપો, તો ના પાડી ને. તો હું કહીને ગઈ હતી કે ઠીક છે. એટલે મને એવું કીધું હતું કે અમે લોકો અગ્રીડ નથી, બટ if you think કે તને કરવું છે અને તને એવું લાગે છે કે તને તારી બેસ્ટ લાઈફ ત્યાં મળશે, તો તું તારું ડિસિઝન લેવા માટે આઝાદ છે. મને કોઈ જાતનું દબાવ નહીં હતું. તો હું મને કીધું તું કે તું લઈ શકે છે તારું ડિસિઝન, you can. તો મેં લઈ લીધું અને હું કહીને ગઈ હતી કે હવે હું મેરેજ કરીને આવીશ. આવું હતું મારું. તમે તો કીધા વગરના ગયા હશો ને? આ વાત લગભગ મેં નથી કીધી લાઈવમાં, બટ આવું હતું મારું. કયું ગામ? વિશુ રાવલ. મારું ગામ ખાખી જાડિયા છે. હાય, હેલો. એડ કરો. હું અનનોન્સને એડ નથી કરતી, સોરી. આવી ગયા અમારા રાજા, આવો. આમાં કેમ નથી આવતું ડાયરેક્ટ? મને રિક્વેસ્ટ નાખ ને જીત. આમાં નથી આવતું. કમેન્ટ કર કા રિક્વેસ્ટ નાખ.
મેં બી મોમ ડેડ માયના તો જ મેરેજ કર્યા હતા. તો તમારા મમ્મી પપ્પા તો બોલતા હશે ને? કલેક્શન બહુ જ ગમે દીદી. મારી તો હોતી નથી, બ્યુટીક વાળાની હોય. અને ત્યાં મોસ્ટ ઓફ મોડલ જાય એટલે એ લોકોને પૂછે કે તમને કઈ ગમે છે, એ જ પહેરાવે. ખાખી જાડિયામાં પેલા ભારતીબેન ને છે, તમારા સગા છે ને? એ મારા મોટા મમ્મી છે, મારા બાબુ. જીત, કમેન્ટ કરને કે રિક્વેસ્ટ. અચ્છા, કેસે હો તું? હા, મેં એક્સેપ્ટ કરી કરી મેં. એવું કે જમી લીધું તમે? નહીં, બાકી છે.
બોલો.
યો.
હવે યો વાળી.
જો વાંચા જેવો લાગે ને.
ભાઈ, બાદશાહ જેવા હું લાગે, બોલ.
કેમેરો સાફ કર.
કેમેરો સાફ પણ આ લાઈટ આવે.
નથી. એક તો એક વાર કે મેં કીધું એટલે પાછો કે. એ નવા ટી શર્ટ થી રેવા દે.
તો શેનાથી કરું?
કેમ, રૂમાલ નથી?
રૂમાલ થોડા હું કોઈ દી રાખું છું.
નથી રાખતો તોય હવે રાખવાનો, રોજ નવા નવા કપડા પહેરવા હોય ને બાદશાહ જેવા.
કામ નથી ભાઈ.
ધોળો બુશર્ટ ને ધોળું ટી શર્ટ તારા ઉપર તો હું લાગે. હા, બોલાવે છે ને ફેમિલી વાળા બધા યુએસ છે. ઓકે, શું કે?
કાંઈ નહીં.
તમે જીજુ જોડે સારી મસ્તી કરો છો. તો કોની યાર કરવાની? એની જયારે કરું ની મારી યાર કરે, હું એની યાર કરું. મહારાણી જયશ્રી દીદીને પ્રણામ. જય સ્વામિનારાયણ. મેં કીધું મારો રાજા આવ્યો તો કે મહારાણી જયશ્રી દીદીને પ્રણામ. મારી વાઈફ તો મારી બેનપણી છે ને બંને હારે ભણતા. કોમલ એનું નામ છે, વિહળનગરમાં રહેતા એ. વિહળનગરમાં રહેતા એ ફાઇનલ, પણ કોમલ નામની બહુ બધી છોકરીઓને ઓળખું છું, એટલે હું તમને એમ તમારી વાઈફને એમ નહીં ઓળખું. I like it couple. બરાબર.
મને તો કોમેન્ટ જ નથી આવતી.
જોયું, હું તારી લાઈવમાં હોય ને તો એમ જ હોય. કઈ વાંધો નહીં, હું તને દેખાવ છું ને.
કેટલા જણા જોવે છે લાઈવ?
312, 312.
આપણું સ્ટક થઈ ગયું છે.
તારે કરવું છે તો હું આવું, તું કર.
હા, તો એવું કરતું હોય.
હા, તું કર, હું આવું. મળીએ બધા ન્યા આવો, હાલો ન્યા મળીએ. એમાં એવું છે, મારા કરતા એને કમેન્ટ દેખાય ની વધારે સારું. એને કરવા દ્યો, હું નીચે બેહીશ. મારે કમેન્ટ ના આવે તો કાંઈ નહીં, હું એને જોયા કરીશ. એટલે મારું લાઈફ થઈ ગયું. હાલો બધા ન્યા